Vadodara શહેરમાં આજથી ગણેશજીની પ્રતિમાની સ્થાપના શરૂ થઈ ગઈ છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરેના નિવાસસ્થાને શ્રીજીની ધામધૂમથી સ્થાપના કરવામાં આવી. આજે ગણેશ ચતુર્થીનો પાવન પર્વ સમગ્ર દેશમાં ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ભક્તો દ્વારા બાપાનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરેના નિવાસસ્થાને વાજતે ગાજતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી. શ્રીજીની સ્થાપનામાં યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, જીતુ આયરે, દીપક આયરે, રોનક આયરે સહિત આયરે પરિવાર ઉપસ્થિત રહી ગણેશજીની પૂજા અર્ચના કરી પ્રતિમા સ્થાપિત કરવામાં આવી અને શ્રદ્ધાભેર ગણેશ ઉત્સવની ઉજવણી કરી.
નમસ્કાર, જય ગણેશ, જય સાંઈનાથ. સમગ્ર Vadodara શહેર અને ભારતભરની અંદર મહારાષ્ટ્ર પછી દરેક દરેક જગ્યા પર આજે તો Gujarat ની અંદર અને વર્ષોથી પોતાના ઘરથી માંડીને મોહલ્લાથી માંડી અને આખા શહેરની અંદર જે રીતનું એક ગણેશ નગરી બની ગયેલી છે. આજે આનંદ સાથે હર હંમેશા વિઘ્નહર્તા ગણપતિ અમારા નિવાસસ્થાને પણ હોય છે. આજે કુટુંબી અને સમગ્ર કુટુંબ સાથે, મિત્રો સાથે આજે ગણપતિની પણ સ્થાપના ઘરે થઈ છે. તો Vadodara શહેરવાસીઓને ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છા ગણેશજીની, દરેક મંડળોને અને ખૂબ મહેનત કરેલી છે એવા યુવાનોને કે પોતાના ઘર પાસે પણ કચરાથી માંડીને સાફ સફાઈ કરી, પોતાના પોકેટ મની ઘરના આખું વરસ ભેગું કરી અને દરેક યુવાનોએ આજે એમનો સ્થાપનાનો દિવસ છે, તો એ સૌ યુવાનો ભગવાન ગણપતિને પ્રાર્થના કરીએ કે એ લોકોના સર્વ મનોકામના પૂર્ણ થાય. Vadodara શહેરની અંદર જે રીતના પરિસ્થિતિ થઈ આવી પરિસ્થિતિ ફરી ન થાય એવા વિઘ્નહર્તા હર હંમેશા Vadodara શહેરના ગમે તે વિઘ્ન હોય તો દૂર દૂર કરે છે. આજે ઘરે પણ અમારી સ્થાપના થઈ છે. ભગવાન વિઘ્નહર્તા એવા ગણપતિને પ્રાર્થના કરીએ કે સૌ લોકોની મનોકામના પૂર્ણ થાય. ફરી એકવાર સમગ્ર Vadodara શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. જય ગણેશ.
આજરોજ ગણેશ ચતુર્થી નિમિત્તે Vadodara શહેરના તમામ નગરજનોને ગણેશ ચતુર્થી નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જેવી રીતે Vadodara શહેર સંસ્કારી નગરી છે, ધર્મપ્રિય નગરી છે, અને જ્યારે મહારાષ્ટ્ર પછી જ્યારે Vadodara શહેર જે ગણેશ સ્થાપન અને ગણેશ આગમનથી લઈને ગણેશ બાપાની મૂર્તિની પ્રતિમાની ભક્તિથી લઈને તમામ લોકો જ્યારે જોડાયેલા હોય ત્યારે તમામ Vadodara શહેરના તમામ એ મંડળોને તેમજ તમામ નગરજનોને આજના દિવસે શુભેચ્છા પાઠવું છું. સાથે Vadodara શહેરને જેવી રીતે આપણે જોયું કે ભૂતકાળની અંદર જે પૂર આવ્યો અને જે હાનિ થઈ છે એ તમામ વસ્તુઓથી પણ બાપા શક્તિ આપે અને ફરીથી એક વખત Vadodara શહેર જે રીતે ધમધમતું હતું એવી રીતે ધમધમે, એવી જ રીતે આજના દિવસે ફરીથી એક વખત Vadodara શહેર અને તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.